વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજ અને બુદ્ધિસાગર મહારાજ વચ્ચે ઘણો વ્યવહાર થયો હતો અને લાલા લજભુત્રાએ સાધનો બુદ્ધિસાગર સુરી મહારાજના સંવાદ વિશે પણ ખૂબ સરસ માહિતી આચાર્ય ધર્મધુરંદર સુરી મહારાજે આપી હતી દરમિયાનમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે ક્રાંતિગુરુ સ્વામીજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગના વડા પ્રોફેસર કાશ્મીરા મહેતા કે જેમને ભરતભાઈ શાહ લેખિત આચાર્ય બુદ્ધિસાગર મહારાજની પુસ્તિકાનું અંગ્રેજી અનુવાદ કર્યો હતો તેમનું સંઘવતી સ્વાગત કર્યું હતું આ તબક્કે લેખક ભરતભાઈ શાહ તથા વડોદરા યુનિવર્સિટીમાંથી કચ્છ યુનિવર્સિટીના જૈન રિસર્ચ સ્ટડી સેન્ટરના પ્રતિનિધિ એવા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ અને ડૉક્ટર શ્વેતાબેન જેજુરકરનું પણ સ્વાગત કર્યું હતું આજના પુસ્તક વિમોચન પ્રસંગે ભુજ કચ્છ યુનિવર્સિટીમાંથી પધારેલા ડૉક્ટર પંકજ ઠાકરે ગુરુદેવના સમન્વયે એક સમ્યક જ્ઞાન વિષય ઉપર વ્યાખ્યાન ચાલે છે તેમાં ક્રાંતિ ગુરુસ્વામી શ્યામજી કૃષ્ણવર્મા કચ્છ યુનિવર્સિટીને પણ ઓનલાઈન જોડવામાં આવે તેવી વિનંતી કરી હતી જેનો કચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે હકારાત્મક જવાબ આપ્યો હતો આજના વિમોચનના કાર્યક્રમમાં લેખક ભરતભાઈ શાહ તથા પ્રોફેસર કાશ્મીરા મહેતાએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું એમ સંઘના ટ્રસ્ટી વરીશ શાહે જણાવ્યું હતું વધુમાં સંઘના ટ્રસ્ટી જગદીશભાઈ શાહે જણાવ્યું કે આજે કારલીબાગ જૈન સંઘમાંથી મોક્ષદંડ તપના તપસ્વીઓ નિમિષાબેન મનોજભાઈ ગાલા તથા ઉષ્માબેન દિલીપભાઈ પરીખે ગુરુદેવ સમક્ષ મોતદંડની વિધિદાન કર્યું હતું આજે કાર્યક્રમમાં નિઝામપુરાથી અંકુર દોશી તથા કારલીબાગ સંઘમાંથી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું દર્શક મિત્રો આજે વડોદરાની અંદર લાલબાગ જૈન સંઘમાં એક સરસ મજાના પુસ્તક વિમોચનનો કાર્યક્રમ છે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી કચ્છ યુનિવર્સિટી ત્યાંથી પ્રોફેસર કાશ્મીરાબેન મહેતા અને પંકજભાઈ ઠાકર ડૉક્ટર સાહેબ પધાર્યા છે આજનો શું કાર્યક્રમ હતો આજનો કાર્યક્રમ લાલબાગ જૈન સંઘની અંદર બિરાજમાન વલ્લભ સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમપૂજ્ય આચાર્ય ધર્મધુરન્દરસુરી મહારાજ સાહેબની નિસ્ત્રામાં અને એમના હસ્તે આ પુસ્તકનું વિમોચન થયું છે કાશ્મીરાબેન આપ જરા મારા દર્શક મિત્રોને જણાવો આ જે પુસ્તક છે એનો વિષય શું છે આ પુસ્તક જે લખ્યું છે એમાં કઈ વિગતો લેવામાં આવી છે અને તમને આ પુસ્તકનો અનુવાદ કરવાની પ્રેરણા કેવી રીતે મળી અમારા દર્શક મિત્રો જાણો આ પુસ્તક શ્રીમદ બુદ્ધિ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ વિશેના જીવન ચરિત્રનું છે જેમણે પોતાના જીવનમાં એકસો ઓગણચાલીસ પુસ્તકો લખ્યા અને મહુડી તીર્થની જેમણે સ્થાપના કરી અને મહુડી તીર્થના ઘણા બધા રહસ્યો આ પુસ્તકમાં ઓથેન્ટિક રીતે સમાવ્યા છે ગુજરાતીમાં આ પુસ્તક ભરતભાઈ શાહે લખ્યું છે અને એનો અનુવાદ મેં અંગ્રેજીમાં કર્યો છે પંકજભાઈ શું કહેશો શ્વાપાને આપના સિલેબસમાં લેવાનું છે કેવી રીતે છે આ એક અદ્ભુત સંયોગ છે કે જે તપાગચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ કે જેમના આશીર્વાદથી અમારું એડવાન્સ રિસર્ચ સેન્ટર ફોર ધેન સ્ટડીઝ શરૂ થયું એમના જ આદ્ય સ્થાપક એવું આજે મહુડી ટ્રસ્ટ છે કે ત્યાંના પરમ પૂજ્ય બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના જીવન ચરિત્ર અને અનેક પ્રકારની અપ્રકાશિત એવી વાતો કે જે ભરતભાઈ શાહે પોતાના ગુજરાતી પુસ્તકની અંદર સમાવેશ કરી અને લોકભોગ્ય બનાવેલી હતી એને વિશ્વને પ્રાપ્ત કરાવવા માટે થઈને અમને નિમિત્ત બનાવવામાં આવ્યા પ્રોફેસર ડૉક્ટર કાશ્મીરાબેન મહેતાએ પૂરા ભાવ સાથે તાદાત્મ્યથી અને એક સુખાનુભૂતિપૂર્વક એ વિષયમાં ઓતપ્રોત થઈને અનુવાદ કર્યો તો આ એ સેન્ટરનું પ્રથમ પુસ્તક બન્યું એનો એક નિમિત્ત બનવાનો આનંદ અને સાથે એક ભગવદી અનુભવને અનુભવવાનો આ જે લાવો મળ્યો છે એના માટે થઈ અને મહારાજ સાહેબના અને સૌ જે વિશ્વના જીન સંપ્રદાય સાથે જોડાયેલા છે એ સૌ ભક્તજનોના અમે ઋણી છીએ બોલો જેના સાહસ